Good morning, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો, પણ મજામાં છું. અને અત્યારે મને લાગ્યું જ કે મારી પાછળ કોક ભવાઈ કરી રહ્યું છે. સો અત્યારે વાગવામાં 11:45 થઈ ગયા છે. નિકેશને ખાંસી એટલી બધી થઈ ગઈ છે ને તો બી થિયેટરમાં જાય ને એટલે આખી કોક પીવાની ભૂલવાની.
એ તો બકા આદત સે મજબૂર હે.
હમ પોતાની કોક જોઈએ ને, કોક જોઈએ, ખુશી ના હોય તો ચાલે.
કોક તો જોઈએ. અરે કોક.
હાય ચટકી ચોપર મને હાથમાં ચચરી જો લાલ થઈ ગયો હાથ.
એ કોક નહીં, એ કોક નહીં, Coke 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 Coke.
કામ કરો ને તમારું. આજે શૂઝ પહેરીને ઘરમાં ફરે છે આ માણસ.
Yes, tell me. એ બકા, હજી હાલ જ મેં નવા જો આજો હજી.
શું છે એ? શું છે એ? તો સોક્સનું છે.
એટલે સોક્સનું એમ અહીંયા પેસિંગ મેં મને આદત છે રોજ અહીંયા પેસિંગ પહેરવાની એટલે.
ખરાબ આદત છે. સો ગાઈઝ, અત્યારે મમ્મી અહીંયા આગળ શું કર્યું છે? કાચો ઓળો ખાય છે. કાચો ઓળો એટલે ખાલી શેકેલો હે ને, વઘાર્યા વગરનો.
વઘાર્યા વગરનું.
અને ભાખરી. અને મારે નથી ખાવાનું because મારે એક જગ્યાએ જવાનું છે રીલ માટે. એટલે પછી મેં અત્યારે શું કર્યું ખબર? બધું ફટાફટ કામ પતાવી દીધું. અને નિશિવભાઈ તમને ઘરમાં નહીં દેખાતા એટલે ઘરમાં લાગે છે એકદમ શાંતિ અને સૂનું સૂનું પણ લાગી રહ્યું છે. શું કહેવું?
હા હા.
નહીં તો નિકેશને જવાનું તો નિકેશ.
ના, એ તો ગઈકાલે જ ખુશીએ કહી દીધું હતું કે આ હું ઉઠું ને એની પહેલા આ પાર્સલ અહીંયાથી જતું રહેવું જોઈએ કે.
સો ગાઈઝ, હું તમને લોકોને વાત કરું કે કાલે અમે લોકો મૂવી જોવા ગયા, એટલું હેરાન કર્યું, એટલું હેરાન કર્યું ને એને સૂવું હતું બરાબર, તો મેં એને સુવડાવવાની બહુ ટ્રાય કરી પણ એ સૂતો નહીં અને કરતો હતો. જેવા અમે લોકો બહાર નીકળ્યા અને હી હી કેવું કરતો હતો નિકેશ?
એના પછી એવું પૂછ્યું, તારે અહીંયા રમવું છે? તો કે
રમવું હતું, એના મૂવી જોવું નતું ને જોવા નતું દેવું, એવું કર્યું એણે કાલે. અને હું કાલે એનાથી ખરેખર એટલી બધી થાકી ગઈ હતી because સવારથી છે ને, અને અમે લોકો હમણાં ફરીને આવ્યા ને તો પછી એવું જ કરે, બસ મમ્મી મમ્મી મમ્મી, કોઈની જોડે નહીં જવાનું. ના મારી મમ્મી જોડે જાય, ના અહીંયા મમ્મી જોડે જાય, ના નિકેશ જોડે જાય.
મારી જોડે આવે પણ એ કેવું ખબર છે, ઓછું.
ઓછું
હા, પેલા જેવું નહીં કે ભાઈ ડેડી જોઈએ એટલે જોઈએ એમ.
ઓછું. અને એટલું બધું હેરાન. કાલે પાછું કેવું હતું કે મેં બપોરે રેસીપી કરી, સવારે બી રેસીપી કરી, સવારની રેસીપી એડિટ કરીને અપલોડ કરી, વ્લોગિંગ કર્યું. બપોરે બી 2થી 3 કલાક મારી રેસીપી ચાલુ હતી. મને એટલો થાક લાગ્યો તો મને જરાય ખોળામાંથી ઉતરવાનું નામ નહીં. અને તમે લોકો કાલના વ્લોગની અંદર પણ જોયું હશે કે મેં એને એવું કીધું મમ્માને કે તું ફોન મૂકી દે, હું જે જોઉં છું એ જો. એટલે હું એટલી કાલે બોર થઈ ગઈ ને એટલી થાકી ગઈ હતી. પછી સાંજે મેં પાછી સેવસળ બનાવી. એટલે કાલનો મારો આખો દિવસ છે ને કિચનમાં ને કિચનમાં ગયો અને મને એટલું પજવ્યું હતું ને કાલે, એટલે હું બહુ જ ગુસ્સે થઈ હતી. બટ જો કે પપ્પાએ એવું કીધું હતું કે 2-3 દિવસ તું આને અહીંયા મોકલ તો એ થોડો તારાથી છૂટો થાય તો તારે કંઈક કામ કરવા જવું હોય તો તું જઈ શકે. એટલે ભાઈ સવાર સવારમાં ગયા છે અને જોઈએ હવે આજનો દિવસ કેવી રીતે જાય છે, બટ બહુ મજા આવશે. સો બ્લોગ એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. નિશુ આમ જોતો, નિશુ આ કેવા નખરા કરત તું હમણાંથી, કેવા નખરા શીખ્યો છું? આમ જો પેલા મમ્મીને સામું તો જો. નિશિવ નિશુ કેવો પડી ગયો? કેવો પડી ગયો તું બાઉ? કાંથી પડી ગયો હતો મા દીકો? જો જવાબ આપે છે છોકરો જરાય. આ જો રમકડાના ઢગલા. હેલો.
હેલો.
કેવો રહ્યો આજનો દિવસ?
સારો રહ્યો. પાછળ જોજે ચશ્મા ખાલી.
ચશ્મા છે ક્યાં છે? હું તમને લોકોને બતાવું ગાઈઝ.
હા, એટલે તારું તારું ઠેકાણું નહીં, એમ હાથ બાથ હળી જાય, ખોટો પછડાઈને તૂટી જાય.
ગાઈઝ, હવે અમારા હાથ અડીને કંઈક તૂટી જતું હોત તો સારું હતું ને. તમારા હાથ જેવા અમારા હાથ નહીં બક્કા, આપણી ખબર.
બરાબર.
કેવો રહ્યો આજનો દિવસ?
મસ્ત, એક નંબર.
એ નિશિવ થકાનવાલા.
થકાનવાલા.
એ નિશિવ, અહીંયા આય. આમ જો તો જલ્દી જલ્દી, ઘન આવી છે અહીંયા. અહીંયા આય, આગો આય ફટાફટ, મમ્મી ઘન બતાવશે. અહીંયા આય. એ આ શું? આમ જો તો નિશિવ, આમ જો, માર સામું જો, ઘન આવી છે મોટી.
એ બાબુ क्या है?
આમ તાર જોવાની છે ઘન? તો મમ્મીને સામું જો પહેલા. ચશ્મા પહેરવા છે તને? ચશ્મા પહેરતા આવડે જ નિશિવ? ચશ્મા પહેર લે તું બેટા. આ જો રમકડા બધા કાઢીને શી ખબર શું કરે છે. આ કોણે કર નાખ્યું ટાઈગર ને અલગ? ઊંધું ઊંધું લગાવે છે માથું. હે હે ભગવાન, નિશુડી.
છે ને ખુશીના નવા ક્રોક્સ લાયા છે, ઠઠાઈ દીધા છે નવા નવા.
નવા ખુશીના ક્રોક્સ આવશે, ખુશી નવી નહીં આવે.
તો મેં ક્યાં કીધું એવું?
નહીં આવે.
તો મેં ક્યાં કીધું નવી લાવવાની છે ખુશી?
મસ્ત લાગે ને? અંધારામાં ક્યાં દેખાય ફ્લેશ વગર?
પહેલા જ દેખાડી દીધા મેં.
કંકોડા.
હાચનમાં.
હાલો.
હાચું કહું લ્યા.
હાલો. મમ્મા, કેવું લાગ્યું?
શું ખાધું ભાઈ મમ્મી? શું એ માટી ખાધી? વાહ ભાઈ વાહ, સરસ.
અમે લાલુની માટી જ ખાઈએ, બીજી કોઈ માટી ખાવાની ખાવાની નહીં. નિશિવને છે ને ઘનમાં 2 મિનિટ, 2 મિનિટ. નિશુને સેલ નાખ્યા પણ તો મજા પડી ગઈ. નિશુ નવી ઘન લાયા આપણે. કોણે લઈ આપી? કોણે લઈ આપી? કોણે? ઉભો રે. કોણે લઈ આપી? કોણે? કોણે? બોલો, સરખું બોલ, નહીં તો લઈ લઈશ પાછી. કોણે લઈ આપી? કોણે? મિમ્મી બોલો. મમ્મા. મમ્મી ના લઈ આપી તને ગન? કોણે લઈ આપી ગન? કોણે કરી આપી? કોણે કરી આપી ગન? માએ કરી આપી? તો અહીંયા આમ બતાવે છે, કોણે કરી આપી ગન? મી. અને હું નિશુને એમ કહીશ, નિશુ બોલો મમ્મા. નિશુ બોલો મમ્મા, મમ્મા, મમ્મા. કીર્તિ આમ બોલાવતો નહીં.
વાગવામાં થઈ ગયા છે સવાર, સવાર નહીં, સોરી, બપોરના 12 અને જસ્ટ વ્લોગનો એન્ડ થઈ રહ્યો છે. તો હું છે ને, કાલે કેવું હતું કે વ્લોગ તો લીધો હતો, બટ પછી રાત્રે પોસિબલ ના થયું વ્લોગ એડિટ કરવાનું, અપલોડ કરવાનું, તો પછી મેં એડિટ કર્યો જ નહીં. અને પછી અત્યારે બહુ જ બધા લોકોની કોમેન્ટ સ્ટાર્ટ થઈ ગઈ છે, તો પછી મેં એવું વિચાર્યું કે પછી હું વ્લોગ અપલોડ કરી જ દઉં. તો ગાઈઝ, હમણાં તો છે ને આવી રીતનું થોડું લિટલ બીટ સારું સારું આવે છે વ્લોગની અંદર, because ઘરે હોઈએ ને તો રૂટીન વ્લોગ જ આવે. અને બીજી એક વસ્તુ કે જે પણ લોકોએ રચિતાના મેરેજવાળા વ્લોગ્સ ના જોયા હોય તો એ જઈને જોઈ આવજો, બહુ જ મજા આવશે, because old vlog તો બહુ જ મસ્ત છે, મને પોતાને પણ ગમે છે. અને બસ 1 યર થવા આવ્યું છે અને મેરેજને, તો એ પણ તમને થોડો ટાઈમની અંદર બધું જોવા મળશે. તો એ વ્લોગ ના જોયો હોય તો જઈ આવજો. અને બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કોઈ મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.